પ્રશ્ન એક, ધોરણ બે ગણિતના પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમ આપવામાં આવ્યા છે? એ તેર એકમ, બી અગિયાર એકમ, સી દસ એકમ, ડી બાર એકમ. સાચો જવાબ છે બી અગિયાર એકમ. પ્રશ્ન બે, ધોરણ બે ગણિતના પ્રથમ એકમનું નામ શું છે? એ દરિયા કિનારે એક દિવસ, બી આપણી આસપાસના આકારો, સી સંખ્યા સાથે મજા, ડી પડછાયાની વાર્તા. સાચો જવાબ છે એ દરિયા કિનારે એક દિવસ. પ્રશ્ન ત્રણ, દરિયા કિનારે એક દિવસ એકમમાં બાળકો શું શીખે છે? એ માપન, બી આકારો, સી જૂથમાં ગણતરી, ડી લીટીનો અભિગમ. સાચો જવાબ છે સી જૂથમાં ગણતરી. પ્રશ્ન ચાર, ધોરણ બે ગણિતમાં પ્રથમ એકમમાં કઈ રમત આપવામાં આવી છે? એ રમે તેની રમત, બી ચાલો સો બનાવીએ, સી અંક રમત, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી ચાલો સો બનાવીએ. પ્રશ્ન પાંચ, દરિયા કિનારે એક દિવસ એકમમાં બાળકોના દૈનિક જીવન માટે ઉપયોગી કઈ વાત આપેલ છે? એ ચાલો દીવા ગણીએ, બી તહેવારોમાં શણગાર, સી ગરબા મહોત્સવ, ડી ઘોડાદોડ. સાચો જવાબ છે ડી ઘોડાદોડ. પ્રશ્ન છ, બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામે કયા તહેવારે હરીફાઈ યોજાય છે? એ ભાઈબીજ, બી હોળી, સી દિવાળી, ડી ઉત્તરાયણ. સાચો જવાબ છે એ ભાઈબીજ. પ્રશ્ન સાત, ધોરણ બે ગણિતના બીજા એકમનું નામ શું છે? એ સંખ્યા સાથે મજા, બી દરિયા કિનારે એક દિવસ, સી આપણી આસપાસના આકારો, ડી પડછાયાની વાર્તા.
સાચો જવાબ છે સી આપણી આસપાસના આકારો. પ્રશ્ન આઠ, આપણી આસપાસના આકારો એકમમાં વિભાવનાઓ, મહાવરા અને મૂલ્યાંકનની રજૂઆત માટે કઈ ચિત્રકથા આપેલ છે? એ રાણીની ભેટ, બી સંતાકૂકડી, સી પડછાયાની વાર્તા, ડી હિના અને આતિફ. સાચો જવાબ છે ડી હિના અને આતિફ. પ્રશ્ન નવ, ધોરણ બે ગણિતમાં કેટલા સુધીનું સંખ્યા જ્ઞાન આવે છે? એ એકથી એકસો પચાસ, બી એકથી બસો, સી એકથી સો, ડી એકથી પચાસ. સાચો જવાબ છે સી એકથી સો. પ્રશ્ન દસ, ધોરણ બે ગણિતમાં ત્રીજો એકમ કયો છે? એ સંખ્યા સાથે મજા, બી પડછાયાની વાર્તા, સી આપની આસપાસના આકારો, ડી દરિયા કિનારે એક દિવસ. સાચો જવાબ છે એ સંખ્યા સાથે મજા. પ્રશ્ન અગિયાર, એનસીએફએસનો અભિગમ પંચકોશીય વિકાસ સાધે છે તે કયા ઉપનિષદમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે? એ કેન ઉપનિષદ, બી પ્રશ્નો ઉપનિષદ, સી તૈત્તિરીય ઉપનિષદ, ડી માંડુક્ય ઉપનિષદ. સાચો જવાબ આવે સી તૈત્તિરીય ઉપનિષદ. પ્રશ્ન બાર, ધોરણ બે ગણિત વિષયમાં કુલ કેટલા પેજ છે? એ એકસો અડત્રીસ, બી એકસો ઓગણચાલીસ, સી એકસો સાડત્રીસ, ડી એકસો ચાલીસ. સાચો જવાબ છે બી એકસો ઓગણચાલીસ. પ્રશ્ન તેર, ધોરણ બે ગણિતના પાઠ્યપુસ્તકમાં કઈ ચિત્રકથાઓનો સમાવેશ થાય છે? એ હિના આતિફ, બી રાણીની ભેટ, સી માળાનું સુશોભન, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ચૌદ, રાણીની ભેટ એકમમાં બાળકોને શું શીખવાય છે? એ આકારો, બી સંખ્યાઓ, સી સરવાળા, ડી માપન. સાચો જવાબ છે ડી માપન. પ્રશ્ન પંદર, પડછાયાની વાર્તા તોગલું તોગલુ ગોમ્બેતા શું છે? એ નિબંધ, બી છાયા નાટક, સી કાવ્ય, ડી પદ્ય નાટક.
સાચો જવાબ છે બી છાયા નાટક. પ્રશ્ન સોળ, યોગાસનની પ્રવૃત્તિ કયા એકમમાં આપવામાં આવેલ છે? એ લીટીઓ સાથે રમત, બી પડછાયાની વાર્તા, સી રાણીની ભેટ, ડી સંખ્યા સાથે મજા. સાચો જવાબ આવે એ લીટીઓ સાથે રમત. પ્રશ્ન સત્તર, લીટી સાથે રમત એકમમાં કઈ ગાણિતિક રમત આપેલી છે? એ ચોરસ બનાવીએ, બી મિત્રો સાથે રમીએ, સી ચિત્રો સાથે રમીએ, ડી ટપકા સાથે રમીએ. સાચો જવાબ છે ડી ટપકા સાથે રમીએ. પ્રશ્ન અઢાર, લીટી સાથે રમત એકમમાં કઈ ચિત્રકળાની વાત કરી છે? એ વારલી, બી કલમકારી, સી મધુબની, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ઓગણીસ, તહેવારોમાં શણગાર એકમ દ્વારા ગણિતની કઈ સંકલ્પનાઓ સ્પષ્ટ થાય છે? એ બાદબાકી, બી સરવાળા, સી ભાગાકાર, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન વીસ, રાણીની ભેટ એકમમાં બાળકોને શું શીખવવામાં આવે છે? એ પેટર્ન, બી માપન, સી આકાર, ડી સંખ્યાઓ. સાચો જવાબ છે બી માપન. પ્રશ્ન એકવીસ, દોરડાકૂદની રમત કયા એકમમાં આવે છે? એ મેળાની મોજ, બી જૂથ અને વહેંચણી, સી રાણીની ભેટ, ડી તહેવારોમાં શણગાર. સાચો જવાબ છે ડી તહેવારોમાં શણગાર. પ્રશ્ન બાવીસ, રાણીની ભેટ પ્રોજેક્ટ કાર્યમાં બાળકોને કઈ વસ્તુઓની લંબાઈ શોધવાનું કહ્યું છે? એ ઘરની દિવાલની લંબાઈ, બી પલંગની લંબાઈ, સી દરવાજાની લંબાઈ અને ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ત્રેવીસ, જૂથ અને વહેંચણી એકમમાં શું શીખવવામાં આવે છે? એ ભાગાકાર, બી ગુણાકાર, સી સરવાળા, ડી એ અને બી બંને.
સાચો જવાબ આવે ડી, એ અને બી બંને. પ્રશ્ન ચોવીસ, કઈ ઋતુ છે એકમમાં બાળકોને શું શીખવવામાં આવે છે? એ સમયનું માપન, બી માપન, સી લીટીનો અભિગમ, ડી આકારો. સાચો જવાબ છે એ સમયનું માપન. પ્રશ્ન પચીસ, પડછાયાની વાર્તા તોગલું એકમમાં કૌશલ્ય અભ્યાસ માટે કઈ પ્રવૃત્તિ આપેલ છે? એ ઓરિગામીની મજા, બી મહેંદી અને છાપ, સી એક પણ નહીં, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી, એ અને બી બંને. પ્રશ્ન છવ્વીસ, તમારું પોતાનું ત્રાજવું બનાવો પ્રવૃત્તિ કયા એકમમાં આપેલ છે? એ મેળાની મોજ, બી જૂથ અને વહેંચણી, સી તહેવારોમાં શણગાર, ડી માહિતીનું નિયમન. સાચો જવાબ આવે બી જૂથ અને વહેંચણી. પ્રશ્ન સત્યાવીસ, મેળાની મોજ એકમમાં બાળકોને શું શીખવાય છે? એ નાણું, બી કોયડાઓ, સી માપન, ડી આકારો. સાચો જવાબ આવે એ નાણું. પ્રશ્ન અઠ્યાવીસ, માહિતીનું નિયમન એકમમાં બાળકોને દૈનિક જીવન સાથે કઈ પ્રવૃત્તિ આપેલ છે? એ ઉજવણીનો દિવસ, બી રમત રમીએ, સી ચાલો દીવા ગણીએ, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી, એ અને બી બંને. પ્રશ્ન ઓગણત્રીસ, તહેવારમાં શણગાર અને ચાલો દીવા ગણીએ સંકલ્પનાની સમજ કયા એકમમાં આવે છે? એ રાણીની ભેટ, બી લીટીનો અભિગમ, સી તહેવારોમાં શણગાર, ડી મેળાની મોજ. સાચો જવાબ છે સી તહેવારોમાં શણગાર. પ્રશ્ન ત્રીસ, ધોરણ એક અને બે કયા સ્ટેજમાં આવે છે? A secondary stage, B foundation stage, C middle stage, D preparatory stage. સાચો જવાબ છે બી ફાઉન્ડેશન સ્ટેજ.